Rajkot શહેરના jamnagar રોડ પર આવેલી યુનિકેર હોસ્પિટલમાં ડોક્ટર દોશીએ જૂનાગઢની યુવતીના ડાબા પગમાં ગાંઠ હતી અને ભૂલમાં જમણા પગમાં સર્જરી કરી નાખી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં રહેતી અને ખાનગી પેઢીમાં નોકરી કરતી સપના મહેશભાઈ પટોડિયા, જેમની ઉંમર વર્ષ 20, એ rajkot gandhidham પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે jamnagar રોડ પર નાગેશ્વર વિસ્તારમાં આવેલી યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જિગ્નેશ દોશીનું નામ આપ્યું હતું.
Rajkot શહેરના નાગેશ્વર વિસ્તારમાં આવેલી યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જિગીશ દોશી વિરુદ્ધ જૂનાગઢની સપના પટોડિયા નામની યુવતી દ્વારા આઈપીસીની કલમ 338 મુજબ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસને આપેલી ફરિયાદમાં સપના પટોડિયાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે 10 વર્ષ પહેલા જૂનાગઢમાં ગણેશ વિસર્જન વખતે ટ્રક પલટી ખાઈ જતા તેને ડાબા પગમાં સામાન્ય ઈજા થઈ હતી, જેથી તે વખતે કોઈ સારવાર કરી નહોતી. બાદ ધીમે ધીમે સપનાને ડાબા પગે ગોઠણથી નીચે દુખાવો શરૂ થયો હતો. યુવતીએ જૂનાગઢમાં ડોક્ટર નિકુંજ ઠુમ્મર પાસે નિદાન કરાવતા સપનાને ડાબા પગમાં લોહીની ગાંઠ થયા હોવાનું સાબિત થયું હતું અને આ માટે વાસ્ક્યુલર સર્જનને બતાવવાનું ડોક્ટર ઠુમ્મરે કહ્યું હતું. યુવતીએ સર્ચ કરતા Rajkotની યુનિકેર હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ પર વાસ્ક્યુલર સર્જન દ્વારા ઓપરેશન કરી આપવામાં આવે છે તેની જાણ થતાં સપના તેના ફઈ સાથે તારીખ 3 એપ્રિલના rajkot યુનિકેર હોસ્પિટલે આવી હતી અને ડોક્ટર જિગીશ દોશીએ 5 દિવસની દવા આપી હતી. તારીખ 10 એપ્રિલના સપના ફરીથી હોસ્પિટલે આવી હતી અને દવાથી દુખાવામાં કોઈ રાહત નહીં હોવાનું કહેતા ડોક્ટર દોશીએ ઓપરેશન કરવું પડશે તેમ કહ્યું હતું. તારીખ 24 એપ્રિલના સપના આ હોસ્પિટલમાં દાખલ થઈ હતી અને તારીખ 25ના ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ ડોક્ટર જિગીશ દોશીએ સપના અને તેના પરિવારજનોને કહ્યું હતું કે ડાબા પગ ઉપરાંત જમણા પગમાં પણ નાની ગાંઠ હોવાનું ડાબા પગની સાથે જમણા પગનું પણ ઓપરેશન કરી નાખ્યું છે અને તારીખ 26ના રજા અપાતા સપના પોતાના ઘરે જતી રહી હતી. જોકે ઓપરેશન બાદ ડાબા પગનો દુખાવો બંધ થઈ ગયો હતો, પરંતુ જમણા પગમાં દુખાવો થવા લાગ્યો હતો, જેથી સપના ફરીથી ડોક્ટર જિગીશ દોશીને મળતા તેણે 6 મહિના આરામ કરવાનું કહ્યું હતું અને આરામ બાદ દુખાવો મટી જશે તેવી વાત કરી હતી, પરંતુ યુવતીને દુખાવાથી રાહત મળી નહોતી. સપનાએ જૂનાગઢમાં ડોક્ટર ઠુમ્મરને બતાવતા તેમણે એમઆરઆઈ સહિતના report કરાવતા ડોક્ટર દોશીએ સર્જરી વખતે કરેલી ભૂલનો ભાંડાફોડ થયો હતો. ડોક્ટર ઠુમ્મરે કહ્યું હતું કે ઓપરેશન વખતે ભૂલ થવાથી ગોઠણના ભાગે આવતી નસ થોડી દૂર જતી રહી છે અને તે કારણે દુખાવો થઈ રહ્યો છે. ડોક્ટર જિગીશ દોશીની લાપરવાહીને કારણે સપનાને જમણા પગમાં આજીવન ખોટ રહી ગઈ છે.
સપનાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે જમણા પગમાં મંજૂરી વગર ડોક્ટર દોશીએ ઓપરેશન કર્યું હતું અને તે પગમાં ખોટ રહી ગઈ હતી. તેણે gandhidham પોલીસમાં જે તે સમયે અરજી કરી ત્યારે આ મામલે તપાસ માટે તબીબી નિષ્ણાંત સહિતની એક કમિટીની રચના થઈ હતી અને તે કમિટીએ તપાસ પૂર્ણ કરી report પોલીસને આપ્યો હતો. તે રિપોર્ટ્સમાં લખ્યું પણ હતું કે ઓપરેશનમાં સારવાર કરનાર ડોક્ટરની બેદરકારી નકારી શકાય નહીં અને ઓપરેશનનું કારણ શંકાસ્પદ લાગે છે.
ઓપરેશન પહેલાં આપણે એમની સમજણ પૂરેપૂરી આપેલ હતી અને ઓપરેશન બાબતેની કન્સેન્ટ પણ આપણે લીધેલી હતી, જે અગાઉના મારા ડોક્યુમેન્ટમાં મેં આપેલ છે, મીડિયાને બધાને મેં પ્રોવાઈડ કરેલ છે, બરાબર. એમના પછી જ્યારે એમની કમ્પ્લેન નથી કે ભાઈ મારે જમણા પગનું કરવાનું જ નહોતું એવું અમને એમને જ્યારે ડિસ્ચાર્જ થયા ત્યારે પણ એમણે કમ્પ્લેન નથી કરી કે એના પછી પણ એમણે કમ્પ્લેન નથી કરી કે ભાઈ મને અહીંયા આ તકલીફ છે ને એમ. જ્યારે એમણે ફરિયાદ કરી ત્યારે પછી અમે એમને કીધું કોઈ વાંધો નહીં, અમને તપાસ કરતા અમને જાણવામાં આવ્યું કે ભાઈ એમને જમણા પગમાં પણ પૂરેપૂરો બ્લડ સર્ક્યુલેશનનો ફ્લો છેલ્લે સુધી પહોંચે છે, એમને તકલીફ નથી. છતાં પણ તમને અમારા ઉપર વિશ્વાસ ન હોય તમે બીજી કોઈ પણ હોસ્પિટલમાં તમે બીજા કોઈ પણ સારા ડૉક્ટરને તમે પૂછી લ્યો જે આના જાણકાર હોય, અને પછી તમે આગળ આપણે તમે કહો અમને કે ભાઈ ખરેખર શું છે એમ.
ત્યારે સમગ્ર મામલે યુનિકેર હોસ્પિટલના એડમિન કાર્તિક શેઠનું પણ નિવેદન સામે આવ્યું છે. મીડિયા સાથેની વાતચીતમાં કાર્તિક શેઠે જણાવ્યું હતું કે યુવતીને ડાબા પગમાં તકલીફ હોવાના કારણે અમે દાખલ કરી હતી. report બાદ બંને પગમાં તકલીફ હોવાનું સામે આવ્યું હતું. જે તે સમયે દર્દી તેમજ તેના સગાને સમજાવટ કર્યા બાદ જ અમારા દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું.
ગોધરા.